પોરબંદરમાં કોસ્ટગાર્ડ હેલિકોપ્ટર દુર્ઘટનામાં વધુ એક જવાન શહીદ થયા છે. હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી. શહીદ કરણસિંહના પાર્થિવ દેહના વતનમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા. શહીદના અંતિમ સંસ્કારમાં 36 સમુદાયના લોકો જોડાયા હતા. હેલિકોપ્ટર દુર્ઘટનામાં 4 જવાનો ભોગ બન્યા હતા. હેલિકોપ્ટરમાં સવાર ચારેય જવાન શહીદ થયા છે. સંવાદદાતા ચેતન જોડાયા છે ફોનલાઈન પર. ચેતન, હેલિકોપ્ટર દુર્ઘટનામાં જે જવાનો શહીદ થયા હતા, વધુ એક જવાન શહીદ થયા છે, શું વિગતો આ મામલે?
જી, કહેવાય કે જે યમરાજ છે તે કોઈને જે સમય હોય ત્યારે છોડતો નથી, તે રીતે આ વખતે જે દુર્ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ છે અને જવાનો શહીદ થયા છે. 4 જેટલા જવાનો જે સવાર હતા, દુર્ઘટના બની હતી. તે બાદ જે કહેવાય કે એકને જે ઈજા થઈ હતી ને બીજા શોધખોળ ચાલુ હતી, તે બાદ બે મૃતદેહ મળી આવ્યા હતા, વધુ એક મૃતદેહ મળી આવ્યો છે. જે દુર્ઘટના બની છે તેને લઈને કોસ્ટગાર્ડ અને નેવી તેમજ સમગ્ર ડિફેન્સ એજન્સીઓ છે, તમામ એજન્સીઓ પણ શોકનો માહોલ અત્યારે છવાયેલો છે.
ધન્યવાદ જાણકારી માટે. રાજકોટ.